જય રામાધણી મિત્રો, આજે તારીખ છે 22 ડિસેમ્બર 2025 અને આજે છે રામાધણીની બીજ. તો હું ને મારી ટીમ જઈ રહ્યા છે વાગડોદ બીજ ભરવા. આ રહી મારી ટીમ.
માતાજી મિત્રો, સ્વાગત છે આજના તમારા.
ટીમ તો લેવા રહે અમે નહીં.
એ રામા ધણીએ જશે અને એટલે દર્શન કરવા જશે અને આપણે એટલે અને રમાના તો શું કામનું? રામા ધણી ગીત વગાડો લે, વગાડ વગાડ.
ફોરમ ભરાવા મારે પૂરું થઈ જતા કે. જય રામાપીર, જય.
જય રમાપીર.
તરત થાચી રહ્યો. ઉડ ઉડ તું એ ઉડ ઉડ, તું એ ઉડ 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 ઉડી કે તું ઉડ. કોણ મોત થાય રે? ચિયો મોત થાય? હા, લગાવો. હું નહીં ઉડ્યો, મારા પગ પૂરા થઈ ગયા છે હવે. હળવે લે, હળવે, મન તો લેતા જો, મુને હેડી ક્યાં તો.
हम साथ में रहेंगे।
આ દોડ દોડ, આ દોડો.
मैं नहीं દોડું પગ.
ના ના, દોડો દોડો દોડો, બે બે જણો. ફાઇનલી ગાઈસ, તો અમે પહોંચી ગયા છે વાગડોદ રામાપીરના મંદિરે. અમારી ટીમ બહુ થાચી જ રહ્યા હતા, પણ તો એ આના કરીને પહોંચી તો ગયા છે કોક કરી.
अरे यार भाई, बहुत दूर था पर चल के हम आ गए हैं। अरे जय रामा धनी મિત્રો, हम तो आगे तो गए हैं, अब यहाँ पर जाएंगे, दर्शन करेंगे।
ચપ્પલ.
ગાઈસ, પહોંચી ગયા.
જય રામાધણી.
फिर के दर्शन कराते हैं।
દર્શન કરી લીએ ગાઈસ.
જય રામાધણી. જય રામાધણી મિત્રો, તો ફાઇનલી અમે પહોંચી ગયા છે ને અમારા બ્લોગમાં બની રહેવા માટે તમને ખૂબ ખૂબ આભાર. તમે પ્રસાદ લેવો એટલે રહો.
અમે પ્રસાદ લેવા જઈ રહ્યા છે. જે માતાજી.